સુરતના ઉતરાણ પાવર હાઉસ ખાતે સિક્યુરિટીની દેખરેખ રાખતા યુવાનની સાથે પાવર હાઉસના બે ગાર્ડે ઝઘડો કરીને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી. આ મામલે પોલીસે હત્યા કરનાર બે સિક્યુરિટી ગાર્ડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉતરાણ પાવર હાઉસ ખાતે સિક્યુરિટીની દેખરેખ રાખતા યુવાનની સાથે પાવર હાઉસના બે ગાર્ડે ઝઘડો કરીને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી. જો કે આજે મોડી સાંજે ઉત્રાણ પોલીસે હત્યા કરનાર બે સિક્યુરિટી ગાર્ડની ધરપકડ કરી દીધી છે. ઉતરાણ પાવર હાઉસ ખાતેના સ્ટાફ ક્વાર્ટર્સમાં રહેતા પાર્થ હરિભાઈ વ્યાસ, જે પાવર હાઉસની સિક્યુરિટી ગાર્ડ હોય છે, તેની દેખરેખ રાખવાનું કામકાજ કરે છે. એક દિવસ અગાઉ તેની હત્યા કરાયેલી લાશ ઈ બેતાલીસ નંબરના સ્ટાફ ક્વાર્ટર્સની નજીકથી મળી આવી હતી. તેને પેટમાં અને ચહેરા પર ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ઉત્રાણ પોલીસ પહોંચી ગઈ હતી અને સિક્યુરિટીના ઇન્ચાર્જ ઓફિસર વિરેન્દ્રસિંહ યાદવની ફરિયાદ લઈને તપાસ શરૂ કરી હતી, જેમાં બીજા સિક્યુરિટી ગાર્ડ શૈલેન્દ્ર ભાનુ પ્રતાપ યાદવનો મૃતક પાર્થ વ્યાસ સાથે ઝઘડો થયો હતો અને તેમાં જ શૈલેન્દ્ર યાદવે ચપ્પુના ઘા મારીને પાર્થ વ્યાસને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જેમાં હત્યા કરવામાં બીજો એક સિક્યુરિટી ગાર્ડ સેવારામ ગણપતરામ રસેનિયા પણ સામેલ હતો. ઉત્રાણ પોલીસે મોડી સાંજે હત્યા કરનાર સિક્યુરિટી ગાર્ડ શૈલેન્દ્ર યાદવ અને સેવારામ રસેનિયાની ધરપકડ કરી દીધી હતી અને બંનેએ પોલીસના નિવેદનમાં એવું લખાવ્યું હતું કે પાર્થ વ્યાસે તેને નોકરી બાબતે ઠપકો આપ્યો હતો અને તે મુદ્દે બંને વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો અને વાત હત્યા સુધી પહોંચી ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.